રામ રામ, જય વચ્છરાજ. કેમ છો બધા મજામાં? આપણું bahubali મોડલ બકેટ જે આપણે લેવાનું હતું એ આવે ગયું, તો આપણે આજે એ લેવા જઈએ પોરબંદર. પોરબંદરની બાજુમાં ત્યાં રામભાઈની વાડી છે, તો ત્યાં એની ગાડીમાંથી ઉતાર્યા બધા બકેટ. તો આપણે અટાણે ત્યાં રામભાઈની વાડીએ જઈએ. બકેટ આવવામાં આપણે અહીં તો બહુ ઝાઝી વાર લાગી ગઈ, એટલે એ આવે ગયું તો આપણે લેતા આવીએ. આપણે આવે કે રામભાઈની વાડીએ, અને જો બધા કારીગરો મંડાઈ પડ્યા બકેટ ફિટ કરવા, કારણ કે એમાંથી પંજાબથી ગાડીમાં આવે બકેટું તો એ બધા અલગ અલગ પાર્ટ બધા ખોલે ને મોકલે, એટલે આ આવે ને આપણે ફિટિંગ કરવા પડે.
સડાય નટ દે યસ.
એટલે જો કારીગરો બધા મંડાઈ પડ્યા
ના.
ફિટ કરવામાં. લગભગ તો એવું બધું ફિટિંગ કરી લીધું, થોડુંક બાકી છે ઉપરનું રિસીવર ને એવું ઝીણું ઝીણું.
બે શિયાદી કઈ નહીં, એક ફેર ગેર જે ચેક કરી લ્યો એટલે વાત થઈ પૂરી, પછી અડવાનું જ નહીં.
એ માટીયું હમટે એટલે આગળ લગભગ 15-20 મિનિટમાં તો એ કમ્પ્લીટ કરી લે. અમારા નીતિનભાઈને બોલ હટે હટે ને ટાઈટ કરવામાં મંડાણા.
નીચે ચેક જ નહીં કરાવે. <laughs>
વિજયભાઈ ને યશભાઈને કે આપણે પાનાની જરૂર જ નથી, આપણે હાથેથી ટાઈટ કરી દઈએ. મંડાણા હટણા બધે માટીયું હેઠળ જોવાની.
એક ટાયરમાં ત્રણ ત્રણ વાગી ગયા, અટાણે ચેગો હોય. જો.
આપણે બકેટને સિસ્ટમને બધું ફિટિંગ કરી લીધું. હવે આપણે ટ્રેક્ટરમાં જોડાવે ને બધું ચેક કરી લઈએ, બકેટનો વાલ છે, જેક છે, એ બધું ટેસ્ટિંગ કરી લઈએ, પછી આપણે નીકળીએ. આમાં જ્યાં જોઈએ ત્યાં ટ્રેક્ટર ટ્રેક્ટર જ પડ્યો. બકેટ તો આપણે બધું કમ્પ્લીટ ફિટિંગ કરી લીધું, ટ્રેક્ટરમાં ચેક થઈ જાય એટલે નીકળી જઈએ પછી આપણે.
અને આ બકેટ આવવાથી અમારે બધાયથી વધારે જો હરખાતા હોય તો અમારા નીતિનભાઈ. કેદુકનો વાટ જોઈને ઉભળો બેઠો તો કેદું નવું બકેટ આવે. આપણે બધું હવે ચેક કરી લીધું અને અમારે નીતિનભાઈ નીકળી ગયા ટ્રેક્ટર લઈને. અમે વાહે જઈએ ફોર વ્હીલ લઈને. હવે આજે કરે રસ્તો બીજો લેવાનો છે એટલે નીતિનભાઈ જોયો નથી, જોઈએ આગળ જઈને કામ થાય.
હાલો.
નીતિનભાઈ ઉગે જાય ઠેકાણે કે પછી કંઈ ગોટવાઈ જાય, કારણ કે આજે કે જવાનું બીજે રસ્તેથી છે. તો હાલો હવે અમે નીકળીએ, નીતિનભાઈ અવરે રસ્તે ચડે એ પહેલાં. તો હવે પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ ને જય વછરાજ.